કેશોદ શહેરમાં આવેલ જૂના સ્વામિનારાયણ મંદિરમાં પાટોત્સવ નિમિત્તે ધાર્મિક ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. પાવન અવસરે વહેલી સવારે જ હરિભક્તોની વિશાળ ઉપસ્થિતિ નોંધાઈ હતી અને મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મંગલા આરતીથી થઈ હતી. ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનને પંચામૃત, સુગંધિત જળ અને વિવિધ ફળોના રસથી અભિષેક કરવામાં આવ્યો. અભિષેક દર્શનમાં ભક્તોએ ભાવભરી હાજરી આપી અને ઘનશ્યામ મહારાજ પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે પૂજારી બિપિનભાઈ તેમજ કેશોદ મંદિરના પૂજારી ચંદુભાઈ ગોટેચાએ પાટોત્સવના આધ્યાત્મિક મહત્વ પર પ્રવચન આપ્યું. તેમણે સંસ્કાર, સદાચાર અને ભક્તિના માર્ગે ચાલવાની પ્રેરણા આપી. પાટોત્સવ અંતર્ગત મહાઆરતી પણ વિશેષ ભાવ સાથે યોજાઈ હતી. જયઘોષ અને ભક્તિગીતોની મધુર ધૂનથી સમગ્ર વાતાવરણ દિવ્ય બન્યું હતું. મંદિરને ફૂલ અને આકર્ષક લાઇટિંગથી સજાવી ભવ્ય શોભા વધારવામાં આવી હતી. અંતે હરિભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. Reporter Harsh Bhada, A to Z News, Keshod.
Swaminarayan મુખ્ય મંદિર કેશોદ, જૂનો પ્લોટ, પૂજારી ચંદુભાઈ ગોટેચા. દરેક ભક્તો થવાનું છે. આમ સુધી મહારાજનો બર્થડે 39મો બર્થડે હોવાથી ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે અને દરેક પ્રેમી ભક્તોને પ્રસાદનો લાભ પણ લીધો છે. આ રીતે દર વર્ષે ફાગણ સુદી ત્રીજના દિવસે મહારાજને પૂજા કરી છે. પૂજ્ય અજય મહારાજના હસ્તે થઈ રહી છે. આ ખૂબ ખૂબ જે ભક્તો લાભ લીધો. બહેનોએ પણ પૂરી લગભગ ખૂબ ખૂબ સેવા આપી છે. તો દરેક ભક્તોને ખૂબ પ્રસાદ લીધો અને હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવ્યો. મહારાજને પ્રાર્થના કરી અમને નિર્વિઘ્ન આવા નવા પ્રસંગો આપજો, એ કૃપા રાખજો. સત્સંગ સમાજ કેશોદનો ખૂબ ખૂબ સુરો રહે અને સૌને બીજી સુવિધા આપજો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન, એમના સ્થાને વિરાજમાન વર્તમાન આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભલા ભક્તજનો, આજે સત્સંગ સમાજ કેશોદ સ્વામિનારાયણ મંદિરની અંદર જે સત્સંગ સમાજ ભેગો થયો છે, કેમ કે પાટોત્સવ નિમિત્તે આજે 39મો પાટોત્સવ, એ નિમિત્તે બધા અહીંયા ભેળા થયેલા છે. અને જે કોઈ હરિભક્તોએ આમાં તન, મન ને ધનથી જે કંઈ સેવા કરી છે, એને શ્રીજી મહારાજ ખૂબ જ સુખિયા રાખે અને સત્સંગનું બળ છે એના કરતાં પણ અધિક વધે એવું આખા વર્ષે હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.